હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો દિવાળીની અંદર જબરજસ્ત કલેક્શન તમને આ જગ્યા ઉપર જોવા મળશે. યુનિક યુનિક વેરાયટી તમને અહીંયા જોવા મળવાની છે. જો તમે વિડીયોની અંદર કન્ટિન્યુઅસ બન્યા રહેશો તો તમને કિંમત પણ જાણવા મળશે. આજની વિડીયોની અંદર હું તમને સિરામિકથી બનેલા Pot અને આર્ટિફિશિયલ પ્લાન્ટ પણ બતાવી દઈશ અને વોટર ફાઉન્ટન જે હોય છે તે પણ હું તમને બતાવવાનો છું. તો આની લોકેશનની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં આવેલું છે કાળાઘોડા, પારસી અગિયારસીનું મેદાન આવેલું છે, ત્યાં તમને આ એક્ઝિબિશન લાગેલું જોવા મળશે. તો વિડીયોના અંદર કન્ટિન્યુઅસ બનાવી રહેજો, સંપૂર્ણ ડિટેલ તમને જાણવા મળશે. આની શરૂઆત 2 સપ્ટેમ્બરે ચાલુ થઈ અને 30 ઓક્ટોબર સુધી અહીંયા તમને આ બધું કલેક્શન રાખેલું જોવા મળવાનું છે.
में बाउल पानी वानी चला सकते हैं।
પાણી ભરીને ફૂલો સજાવવા માટે.
પેલું ચકડોળનું કરી દેજો.
શું છે આની કિંમત?
कौन सा वाले सर? ये वाले 350।
350. और ये ફાઉન્ટન?
फाउंटेन सर 2500 से स्टार्ट।
ઓકે, 2500થી સ્ટાર્ટ. જબરજસ્ત ડેકોરેશનની વેરાયટી તમને અહીંયા જોવા મળવાની છે. ફાઉન્ટન તમે અહીંયા ચેક કરી શકો છો અલગ અલગ ડિઝાઇનની અંદર. ફાઉન્ટનના સાઇઝની વાત કરીએ તો 3 ઘન 3થી 4 ફૂટ તમને જોવા મળશે, જે અલગ અલગ ડિઝાઇનની અંદર હશે. ઘરની અંદર જબરજસ્ત ડેકોરેશન કરવા માટેની ફૂલદાની, આની અંદર તમે શો પીસ રાખી શકો છો. અહીંયા તમને પ્લેન કલરની અંદર જોવા મળશે અને કલરવાળા તમને સામેની સાઈડ ઉપર રાખેલા જોવા મળશે, જેની અંદર 3થી 4 કલર તમને કરેલા જોવા મળી જશે. અહીંયા તમે ચેક કરી શકો છો ગણેશજીની પ્રતિમા 300 રૂપિયાની અંદર આપણને મળશે.
सौ के वो कौन सा वाला है? 300 रुपीज़।
આ જે ડેકોરેશનની વેરાયટી રાખેલી છે, એક્ઝેક્ટ તેની સામેની સાઈડ ઉપર આપણને તેની માટેથી બનેલા સિરામિક Pot પણ જોવા મળવાના છે. જબરજસ્ત કલેક્શન અહીંયા આવી ગયું છે, તો તમે તમારા ઘરનું ડેકોરેશન વધારવા માટે અહીંયા આવી પહોંચો છો. કપ રકાબીની અહીંયા તમને વેરાયટી જોવા મળશે. ઉપરની સાઈડ ઉપરનું પ્રિન્ટિંગ વર્ક તમે ચેક કરી શકો છો.
आइटम।
અહીંયા તેની પ્લેટ તમે ચેક કરી શકો છો. અલગ અલગ ડિઝાઇન તમને જોવા મળી જવાની છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, બોર્ડ પણ અહીંયા લાગેલું છે, ઉપરની સાઈડ ઉપર નંબર પણ લાગેલો છે.
જબરજસ્ત કલેક્શન તમને અહીંયા જોવા મળવાનું છે. કપ રકાબી હોય કે કીટલી હોય તે પણ તમને અહીંયાથી મળી જશે. પ્લેટ વાડકી હોય તે પણ અહીંયા તમને જોવા મળશે. સિરામિકના Pot પણ તમને અહીંયા જોવા મળી જવાના છે. તો તમે અહીંયા દરેક આઇટમ ચેક કરી શકો છો. આ રીતનું ડિઝાઇનર કલેક્શન, સંપૂર્ણ કલેક્શન તમને ચીની માટીમાં જોવા મળવાનું છે. અથાણા ભરવા માટેની, સ્ટોર કરવા માટેની બરણી, નાનીથી લઈને મોટી બરણી તમને અહીંયા જોવા મળી જશે, જેની અંદર તમે આરામથી 8થી 10 કિલો સુધીનું મસાલો કાં તો અથાણું સ્ટોર કરી શકો છો. નાની બરણી જોઈતી હશે તે પણ તમને મળવાની છે, જે તમે ડેલી યુઝ કરી શકો છો. અહીંયા પ્લેન તમે જોઈ શકો છો સિરામિક Pot, અને નીચેની સાઈડ ઉપર તમે ડિઝાઇનવાળા Pot પણ ચેક કરી શકો છો. આ રીતના મોટી સાઇઝના સિરામિક Pot તમને જોઈતા હશે તે પણ મળી જવાના છે. પોટની ઉપરની સાઈડનું તમે ટચર ચેક કરી શકો છો. અહીંયા તમે ચેક કરી લો, આ વ્હાઇટ કલરની અંદર છે અને આ જબરજસ્ત ગ્રીન અને અલગ પ્રકારનું કોમ્બિનેશન તમને જોવા મળશે. પોટની ડિઝાઇન પણ તમને જબરજસ્ત ગોળાકાર આકારમાં જોવા મળવાની છે. લંબગોળ જોઈતા હશે તે પણ મળી જશે અને ગોળ જોઈતા હશે તે પણ મળશે. ચોરસ Pot તમને જોઈતા હશે તે પણ અહીંયાથી મળી જવાના છે. તો તમે આ પોટનું કલેક્શન ચેક કરી શકો છો. ઉપરની સાઈડનું ટચર તમે ચેક કરી શકો છો. જબરજસ્ત ડેકોરેશન તમે તમારા ઘરની અંદર વધારી શકો છો આ રીતના સિરામિક Pot લઈને. તો આ રીતની નાની ફૂલદાની પણ તમને મળવાની છે. આની અંદર તમે આ ગોલ સાઇઝની ડિઝાઇન પણ ચેક કરી શકો છો. તમે અહીંયા આવશો તો તમને એવું થશે કે ડેકોરેશનની આઇટમ તો ઘણી બધી છે, પણ હું લઉં છું એવું તમે વિચાર કરશો. કપ રકાબીનો આખો સેટ કીટલી સાથે તમને ડીશ પણ જોવા મળશે. આ રીતનું પણ કન્ટેનર તમને જોવા મળશે.
અલગ અલગ ડિઝાઇનની અંદર તમને જોવા મળશે સિરામિક Pot. અહીંયા તમે જોઈ શકો છો, બતકની આકૃતિનો ઇસ્તેમાલ કરીને જબરજસ્ત Pot તૈયાર કરવામાં આવ્યું છે અને અહીંયા હાથીની આકૃતિથી બનેલું સિરામિક Pot. તો આ પોટની સાઇઝની વાત કરીએ તો કમસે કમ 2 ફૂટનું આ Pot છે. તેની ઉપરની સાઈડનું તમે ટચર ચેક કરી શકો છો. લંબગોળ આકારનું આ Pot છે. આ રીતના 1 ફૂટના Pot તમને જોઈતા હશે તે પણ મળવાના છે. તેની ઉપરની અંદર લાઇનિંગવાળું ટચર તમને જોવા મળી જશે. તો ઘણા બધા સ્ટોલ અહીંયા લાગેલા છે. તમે અહીંયા આવશો તો ટાઈમ લઈને આવજો, કારણ કે ફરવામાં 3થી 4 કલાક તમારા થવાના છે. ઘણી બધી વેરાયટી છે જે તમે જોઈ જોઈને થાકી જશો. અહીંયા તમે કપ પર થયેલું પેઇન્ટિંગ વર્ક ચેક કરી શકો છો. વ્હાઇટ કલરની અંદર આ રીતના કપ તમને મળશે. યલો કલરની અંદર, બ્લુ કલર અને આ છે બ્લેક કલર. ગોલ્ડન કલરની અંદર જોઈતું હશે તો પણ તમને આખો સેટ મળવાનો છે.
ગ્રીન વાળું જ લઉં ને, ગ્રીન વાળું જ લઉં ને.
તો આ અલગ ટાઈપની અંદર તમે ચેક કરી શકો છો. તુલસી ક્યારો જોઈતો હશે તે પણ તમને અહીંયાથી મળી જશે. આર્ટિફિશિયલ તમને પ્લાન્ટ પણ જોવા મળશે, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો એરિકા પામ, આ છે ડફન બેકિયા. તો સજાવટ કરવા માટેના આ રીતના પ્લાન્ટ પણ તમને આર્ટિફિશિયલ મળી જવાના છે. અહીંયા તમે જોઈ શકો છો એઝોરા પ્લાન્ટનું આર્ટિફિશિયલ. એઝોરા પ્લાન્ટની અંદર ફૂલ આવે તે પણ આ પ્રમાણે દેખાતા હોય છે. ક્રોટોન પ્લાન્ટનું આર્ટિફિશિયલ. ક્રોટોનની અંદર જેમ પત્તા રંગબેરંગી હોય તેવું તમને આ આર્ટિફિશિયલ પ્લાન્ટ જોવા મળતો હોય છે. અહીંયા છે કેળાનો પ્લાન્ટનું આર્ટિફિશિયલ.
તો આ છે યુક્કા પ્લાન્ટનો આર્ટિફિશિયલ, જેની કિંમત તમને જોવા મળશે 2000થી લઈને 3000ની વચ્ચે. બધા આર્ટિફિશિયલ પ્લાન્ટ તમને Pot ની અંદર લાગેલા જોવા મળશે. પ્લાન્ટને રાખવા માટેના સ્ટેન્ડ પણ તમને અહીંયાથી પિત્તલના બનેલા જોવા મળશે. આની ઉપર માર્બલ ટાઇલ્સ પણ લગાડેલી જોવા તમને મળવાની છે. તો આ પિત્તલની અંદર બનેલા છે. તો આ સ્ટેન્ડની હાઇટની વાત કરીએ તો કમસે કમ તમને જોવા મળશે 4થી 5 ફૂટ. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી પારસી અગિયારસી મેદાનની અંદર આવ્યા અને સિરામિક Pot પણ જોયા અને આર્ટિફિશિયલ પ્લાન્ટ પણ જોયા અને વોટર ફાઉન્ટન પણ જોયા. સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે રજૂઆત કરી. તમારી માહિતી શું કહેશે, તમારી રાય કમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. અહીંની કિંમત કેવી છે અને ક્વોલિટી કેવી છે તે તમે લખી શકો છો. તો અહીંયા સુધી વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.